નમસ્તે દર્શક મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધનો માહોલ થયો છે એના કેટલાક હુમલાઓ થયા છે પાકિસ્તાનના અનેક શહેરો ઉપર. એના કારણે જે આપણા ગુજરાતની સરહદ સૌથી વધારે સંવેદનશીલ બની ગઈ છે અને એટલા માટે કચ્છ ઉપર જે ગઈકાલે ડ્રોન, જે પાકિસ્તાનનું ડ્રોન હતું, તોડી પાડવામાં આવ્યું હતું અને હવે પાકિસ્તાનની સરહદ ઉપર જે અરબી સમુદ્ર અને કચ્છનો અખાત ને એ બધો જે વિસ્તાર છે ત્યાં માછીમારો માછી કરવા માટે જાય છે, એ બધા જ માછીમારોને એક પછી એક બધાને બોલાવી લેવાની સૂચના આપી હતી અને મોટાભાગના આવી ગયા છે. તો માછીમારોની શું પરિસ્થિતિ છે એ માટેની આજે આપણે ચર્ચા કરવી છે કે બધા કઈ રીતે આવી ગયા છે, ક્યાં છે અને કઈ હાલતમાં છે, શું પરિસ્થિતિ છે, એમના ધંધા ઉપર શું અસર થવાની છે, આ બધી જ આપણે ચર્ચા કરવાની છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે ઉસ્માનભાઈ. ઉસ્માનભાઈ, તમારું સ્વાગત છે તો ગુજરાત રિપોર્ટમાં.
આભાર.
હવે દર્શકોને જણાવશો, ગુજરાતના દર્શકોને, કે અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાં માછીમારોની?
એકચ્યુઅલમાં કાલે બપોરથી જ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને ગાંધીનગર દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી કે જે લોકો માછીમારી કરવા માટે દરિયામાં ગયા હતા, ટોકન એ લોકોને ઇસ્યુ કરવામાં આવેલા હતા, એ બધાને જ સૂચના સેટેલાઇટ ફોન, મોબાઈલ ફોન કે અન્યથા એમના પરિવારજનોને જાહેર કરવામાં આવ્યું હતું કે તમે જેટલું બને એટલું ઝડપથી, કારણ કે બંને વસ્તુઓ હતી.
હા હા,
એક તો અત્યારે દરિયાઈ વાતાવરણ પણ ખરાબ હતું, વરસાદ અને પવન પણ બહુ વધારે હતો દરિયાની અંદર, તો એ પણ હતું. અને સાથે સાથે જે અત્યારે બોર્ડરની જે પરિસ્થિતિ થઈ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો થોડા વણસ્યા છે, એના કારણે સેન્સિટિવ જે આખો પ્રશ્ન ઊભો થયો હતો, એના કારણે તો લગભગ જખૌથી લઈ અને કચ્છના જે બધા બંદરો હતા એમાં ઓલમોસ્ટ બધી જ બોટો છે એ રાત સુધીમાં દરિયાઈ પર પરત ફરી હતી. જામનગર, દ્વારકા અને પોરબંદરની જે બોટો હતી એ આજે બધી જ આજે સવાર સુધીમાં રિટર્ન થઈ છે. અમુક બોટો બાકી હતી જે પોરબંદરની, એ કદાચ બપોર સુધીમાં દરિયા કિનારા પર પહોંચી જશે એવા અત્યારે અમારી પાસે જે મેસેજ છે એ પ્રમાણે છે.
અચ્છા, સમાચાર, બરાબર છે, બરાબર છે. તો તમે આ માછીમારીના જે માછીમારો છે એની પ્રવૃત્તિ છે એની સાથે કઈ રીતે તમે જોડાયેલા છો ઉસ્માનભાઈ?
હું આખા ગુજરાતનું એક માછીમાર સંગઠન છે, સમસ્ત માછીમાર સમાજ, એનો હું એઝ એ સેક્રેટરી તરીકે હું કામ કરું છું. એટલે આખા ગુજરાતનું એક સંગઠન છે માછીમારોનું, એની સાથે હું જોડાયેલો છું.
બરાબર. અને આ સંગઠન પોરબંદરમાં જ કામ કરે છે,
ના, ગુજરાતના આખા દરિયા કિનારા પર, વલસાડની અંદર પણ અમારા સભ્યો છે અને જખૌની અંદર પણ અમારા સભ્યો છે, એટલે આખા ગુજરાતના દરિયા કિનારાના સાથે કામ કરીએ છીએ.
દરિયા કિનારે? બરાબર છે. અને તમે જે ઓફિસ ચલાવો છો તે પોરબંદરથી જ ચલાવો છો?
ના, ઓફિસ નથી, ઓલરેડી ક્યાંય ઓફિસ નથી. બધી જે જગ્યાએ અમારા જે લોકો છે એ લોકોની એસોસિએશનની અંદર જ અમારી ઓફિસો ચલાવીએ છીએ કે જખૌમાં જાઓ તો ત્યાં બોટ એસોસિએશનની ઓફિસ છે ત્યાં છે, પોરબંદરમાં બોટ એસોસિએશનની ઓફિસ છે ત્યાં છે.
હા, ઓકે
એ રીતે જે જે લોકલ સંગઠનો છે એમની ઓફિસની અંદર જ આ રીતના કામ કરી અને ચલાવીએ છીએ.
ઓકે, બરાબર છે. તો કુલ કેટલા માછીમારો આપણા ગુજરાતના જે માછીમારી માટે જતા હોય છે દરિયાની અંદર, તો કેટલી બોટો અને કેટલા માછીમારો છે એમાં?
અંદાજે આમ જોવા જઈએ તો 4 લાખ લોકો આપણા ગુજરાતના માછીમારો જે એક્ટિવ માછીમારીની અંદર સાથે જોડાયેલા છે અને લગભગ 4,000 જેટલી મોટી બોટો અને 12,000 જેટલી નાની બોટો છે કે જે માછીમારી કરવા માટે જતા હોય છે.
કુલ બોટો કેટલી કઈ તમે કુલ બધી થઈને?
સોરી, આપનો અવાજ?
હા, કુલ બધી થઈને બોટ કેટલી બધી થઈને છે?
લગભગ 15,000 થી 16,000 જેટલી બોટો, નાની મોટી બધી બોટો.
15 થી 16 હજાર, હા, બધી.
હા
અને બરાબર, અને 4 લાખ જેટલા માછીમારો હોય છે.
હા હા
તો એમાં, હા, એમાં બધા હવે પરત આવી ગયા છે પોતપોતાના જે જ્યાં પોતાના રહેઠાણ વિસ્તારો છે ત્યાં, જે આખા ગુજરાતના ભાવનગરથી લઈને દરેક જે વિસ્તારો છે, પોરબંદર, કચ્છ અને બધા પોતપોતાના વિસ્તારોમાં આવી ગયા છે.
હા
અત્યારે પરિસ્થિતિ એવી છે ને?
હા હા.
બરાબર. તો હવે એ જે આવી ગયા છે તો એમની રોજગારીનું શું થશે હવે? તો કારણ કે ચોમાસું પણ નજીક છે, ચોમાસું નજીક આવેલા ઓલમોસ્ટ 15 જૂન લગભગ કે જે પછી માછીમારી કરવાનું જવાનું થતું હોતું નથી. તો હવે એક મહિના જેવો સમય છે, તો આવી જ પરિસ્થિતિ ચાલુ રહેશે તો માછીમારો જે ગરીબ ગરીબ માછીમારો છે, જે મજૂરીનું કામ કરતા હોય છે, તો એમની શું પરિસ્થિતિ છે? એમની કોઈ આમદાની, કોઈ આવક કે એ ઊભી થાય એવા કોઈ પ્રયત્નો કોઈ છે અથવા તો શું પરિસ્થિતિ છે એમની?
રાષ્ટ્રીય સુરક્ષાના કારણે થોડો પ્રશ્ન આવશે 100% લોકોની આજીવિકા ઉપર, પણ અત્યારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તો નથી કરી, પણ એક સજેશનો બધા સંગઠનના લોકોને આપી રહ્યા છીએ કે જે માછીમારો છે એમને ત્યાંથી લોકલી, યાની કે પગડિયા માછીમારી કરે કે એ ટાઈપનું કામ છે એ કરે, પણ દરિયો ના ખેડે કે દરિયાની અંદર બોટ લઈ અને માછીમારી કરવા ન જાય, એ આપણા માટે પણ યોગ્ય છે અને એમના પોતાના જાનનું પણ જોખમ ના રહે એ માટે ક્લિયર સૂચના છે કે ભાઈ જ્યાં સુધી ગવર્મેન્ટ એજન્સી કે વહીવટી તંત્ર દ્વારા એમને ફરીથી ના કહેવામાં આવે ત્યાં સુધી માછીમારી કરવા ન જાય, પણ એમની જે આજીવિકા છે એમના પર 100% અસર પડશે.
હા, આજીવિકા ઉપર સ્વાભાવિક છે, અસર તો પડવાની જ છે. તો હવે આ આખી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં માછીમારોની જે બોટ હોય છે એ બોટની સલામતીથી લઈને બધી જે કાંઠાના વિસ્તારોમાં, માનો કે કાંઠાના વિસ્તારો ઉપર કોઈ, માનો કે આની પહેલાના યુદ્ધમાં જે દ્વારકામાં જે થયું હતું અને કેટલીક બોટ પણ નાશ પામી હતી અને લેન્ડ ઉપર પણ કેટલાક બોમ્બ પડેલા, એવી બધી જે પરિસ્થિતિ ઊભી થઈ હતી, તો અહીંયા સલામતી માટે, માછીમારોની સલામતી માટેની શું વ્યવસ્થા છે અત્યારે બોટ, ખાસ કરીને બોટની?
ના, અત્યારે કારણ કે દરિયા કિનારે જે બોટો છે એ તો આપણે અત્યારે પાર્કિંગ કરેલી છે, પણ એની સલામતી માટેની વ્યવસ્થાઓ નથી. પણ દરિયા કિનારે જો હુમલો થશે તો પછી ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થશે. માછીમારોની બોટોને પણ નુકસાન થશે, સાથે સાથે અમુક જગ્યાએ તો માછીમારો હજી ત્યાં પોર્ટ પર જ છે, તો એમને પણ જાનહાનિનું પણ નુકસાન થશે. જેમ તમે દ્વારકાની વાત કરો છો એ જ રીતે સેમ જો દરિયા કિનારા પર કોઈ પણ જાતની થશે. પણ અત્યારની પોઝિશન જે જોતા એવું લાગી રહ્યું છે કે આપણી દેશની જે એજન્સીઓ છે એ બહુ સતર્ક છે, એટલે લગભગ ક્યાંય દરિયા કિનારા પર એવી અડચંડાઈ થાય એવું લાગી નથી રહ્યું.
યસ, લાગી નથી, આ વાત સાચી છે, કારણ કે આપણી જે આર્મીથી લઈને એરફોર્સથી લઈને નેવીથી લઈને બધા જ અત્યારે સચેત છે અને ત્યાં પેટ્રોલિંગ પણ કરે છે સારા એવી રીતે.
હા હા, અને જે હા જે રીતે ડ્રોનના હુમલા, હા હા, ડ્રોનના હુમલાને પણ જે રીતે તોડી પાડવામાં આવ્યું છે એ પ્રમાણે શક્યતાઓ બહુ નહીવત છે, કારણ કે આપણી પાસે ટેકનોલોજીથી સજ્જ છીએ એટલે બહુ ટેન્શન નથી કે દરિયા કિનારા પર માછીમારોની બોટોને નુકસાન થાય તેવું.
હા, એટલે એ થવાની શક્યતા બહુ ઓછી છે, બહુ ઓછી છે. હા, બહુ નથી. બરાબર છે, હા, વાત સાચી છે. અને આમાં માછીમારીનો કુલ ધંધો કેટલો, રોજનો કેટલો થતો હતો અત્યારે? માનો કે સામાન્ય દિવસો હોય તો કેટલી માછલી પકડાતી હતી? આપણા ગુજરાતની જ વાત કરીએ તો એના કોઈ ફિગર ખરા તમારી પાસે?
ના, પર ડે નો ફિગર નથી, પણ એક બોટ છે દિલીપભાઈ, તો એક બોટની અંદર ઓછામાં ઓછી 20થી 25 હજાર, જે મોટી બોટો છે એની અંદર 20થી 25 હજાર રૂપિયાની માછલી આવતી હોય છે.
હા,
નાની બોટ છે તો એની અંદર 4થી 5 હજાર રૂપિયાની પર ડે બોટની અંદર માછીમારી આવતી હોય છે. તો એ રીતે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો 16,000 જેટલી બોટો છે, તો એમાંથી 12,000 નાની બોટો છે અને 4,000 મોટી બોટો છે, તો એ પ્રમાણે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એ એક થઈ શકે આપણો.
બરાબર, એ રીતે થઈ શકે છે. હા, યસ યસ, એ રીતે અંદાજ પણ મૂકી શકાય કે કેટલો ધંધો થતો હોય છે.
હા,
તો એક ફેરો કરે તો કેટલા દિવસ લાગે છે? અઠવાડિયું, 15 દિવસ?
જો મોટી બોટ હોય છે તો એ લોકો અઠવાડિયાથી 15 દિવસની વચ્ચેની ફિશિંગ હોય છે અને એ કેટલું ડેપ્થની અંદર ડીપ સીમાં ફિશિંગમાં જાય છે એના પર ડિપેન્ડન્ટ હોય છે. જ્યારે નાની બોટ છે એ તો 12 કલાકનું જ ફિશિંગ હોય છે. ક્યારેક એવું પરિવાર એટમોસ્ફિયર ખરાબ હોય, ફિશિંગ બરોબર ન થઈ હોય, તો એ લોકો 2 દિવસ ફિશિંગ કરતા હોય છે. 2થી વધારે ક્યારે નાની બોટો ફિશિંગ નથી કરતી હોતી. મોટી બોટો છે એ 8થી 15 દિવસની વચ્ચેનું ફિશિંગ હોય છે અને એ લોકો ડીપથી ફિશિંગ કરતા હોય છે.
બરાબર છે, ડીપસીમાં કરતા હોય છે. યસ. આમ તો સામાન્ય રીતે આપણા ગુજરાત બહારની પણ મહારાષ્ટ્ર છે અને બીજા બધા ત્યાંથી પણ માછીમારી કરવા માટે આવતા હોય છે, તો એ લોકો પણ જતા રહ્યા છે. એમને પણ સૂચના આપી હશે ને બધાએ છોડીને જતું રહેવું, હે ને?
ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડરની નજીકના જેટલા સેન્સિટિવ એરિયા છે ત્યાંથી બધે જ જગ્યાએથી કાલે રાતના પણ જે કોરી ક્રીકની આજુબાજુમાં કોઈ માછીમારો હતા પોરબંદર કે માંગરોળ કે એ બાજુના, એમને પણ સૂચના આપી દેવામાં આવી હતી કે ભાઈ પાકિસ્તાન બોર્ડરની નજીકના જે દરિયા કિનારા છે ત્યાંથી બોટ લઈ અને એ લોકો નીકળી જાય અને તેમને ત્યાં પરત ઘર માટે જવા માટેના રવાના કરી આપવામાં આવ્યા હતા વહીવટી તંત્ર દ્વારા.
બરાબર છે. એટલે વહીવટી તંત્રએ મિટિંગ તમારા સંગઠનો સાથે મિટિંગો પણ કરી હશે કે શું સાવચેતી રાખવી એ બધી.
હા, મિટિંગના ઓલમોસ્ટ લીડરો સાથે ફોન પર ચર્ચાઓ કરવામાં આવી છે, પ્લસ પત્ર દ્વારા પણ જાણ કરવામાં આવી હતી કે ભાઈ જે પણ પરિસ્થિતિ છે એ પ્રમાણે તમારી બોટો અને સંગઠનના જે પણ વ્યક્તિઓ છે એમને તાત્કાલિક ધોરણે ફોન યા મોબાઈલ કે ઘરના લોકો દ્વારા જાણ કરી અને એમને રિટર્ન બોલાવવામાં આવે. સાથે સાથે જે સેટેલાઇટ ફોનથી જે લોકો કનેક્ટ હતા મોટી બોટોવાળા, એમને સેટેલાઇટ ફોન દ્વારા સૂચનાઓ આપી અને પરત બોલાવવાની વહીવટી તંત્ર દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી હતી.
બરાબર છે. હા, આ જે આપણે દ્રશ્ય જોઈ રહ્યા છીએ વલસાડનું દ્રશ્ય છે. તો વલસાડમાં પણ આ જ રીતના આ રીતની ત્યાં પણ કામગીરી શરૂ કરી હતી સ્થાનિક પોલીસે. તો આપણે પોરબંદરમાં પણ આ જ રીતે પોરબંદરથી લઈને બધી જગ્યાએ અત્યારે તંત્ર, ખાસ કરીને પોલીસ જે છે એ દરેક જગ્યાએ અત્યારે સાવચેત તો છે જ, એમાં તો કોઈ સવાલ નથી. અને એટલા માટે આપણે આ બધી જ સાવચેતી રાખવામાં આવી રહી છે, એ સારી વાત છે. અને ઉસ્માનભાઈએ પણ કહ્યું કે તંત્ર દ્વારા દરેકને ફોન દ્વારા પણ સૂચના આપવામાં આવી છે, પત્રો દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. તો સાવચેતીના પગલાં તમામ પ્રકારના લેવાઈ રહ્યા છે, એ તો આના પરથી સાબિત થાય જ છે. કારણ કે આપણે જોઈએ છીએ કે પોલીસ પણ આ જ રીતે ત્યાં આ રીતે પરેડ કરીને માછીમારો માટે આ વલસાડના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, તો ત્યાં પણ આ જ રીતની આખી પરિસ્થિતિ અને જે આખી જે પરિસ્થિતિ ઊભી થઈ હતી એ બધું ત્યાં ઊભી થવાના કારણે પોલીસે પણ સાવચેતીના પગલા રૂપે એ બધી કામગીરી કરી હતી. તો ઉસ્માનભાઈ, હવે આ તો મને લાગે છે કે કદાચ લાંબુ પણ ચાલી શકે અને માનો કે આવતીકાલે પણ પૂરું થઈ જાય, તો ફરીથી માછીમારી માટે હવે કેટલા દિવસ રહે છે? ચોમાસું શરૂ થાય છે એના કેટલા દિવસ રહે છે તમારી પાસે?
આમ તો જૂન મહિનાથી બંધ થઈ જાય હોય છે માછીમારી સિઝન, કારણ કે દરિયો, આપણો દરિયો છે એ રફ થઈ જતો હોય છે. જૂન મહિનાનો આડોગાળો આવે એટલે રફ થઈ જતો હોય છે. તો હવે જોઈએ તો ઓલમોસ્ટ 20 જ દિવસ છે, કારણ કે 20 દિવસ પછી લગભગ માછીમારો બોટ લઈ અને દરિયામાં ફિશિંગ કરવા નથી જતા હોતા, કારણ કે એટમોસ્ફિયરની અંદર પવન બહુ સ્પીડ વધી જતી હોય છે, દરિયો રફ કહેવાય એને, એટલા માટે માછીમારો બહુ ઓછો.
હા,
અને બીજું છે કે અત્યારે માછલીનો બ્રીડિંગ ટાઈમ હોય છે, એટલે સામાજિક રીતે માછીમારો બ્રીડિંગ ટાઈમની અંદર પણ માછીમારી બંધ કરી દેતા હોય છે. તો મે મહિનો એક જ હતો કે માછીમારી કરતા હોય, બાકીનો મહિનાઓમાં બંધ આવી જાય છે અને 15 ઓગસ્ટે શરૂ થશે ત્યાં સુધી ઓલમોસ્ટ 2.5 મહિના જેવો ગાળો છે કે જેમાં માછીમારો માછીમારી નથી કરતા હોતા.
ઓકે, બરાબર છે. હા, આ ઉપરાંત તમારે કંઈ કેવું છે?
ના, બાકી તો હું એ જ કહીશ કે હજી પણ કોઈ માછીમારોના લગતા લોકો અંદર હોય દરિયામાં, તો દેશની સુરક્ષા અને એના કારણે લોકોએ પોતાનો રોજગાર છોડીને પણ તાત્કાલિક દરિયા કિનારા પર પોતાની બોટ લઈને આવી જવું જોઈએ, જેથી કરીને દરિયાઈ વાતાવરણની અંદર પણ આપણી સુરક્ષા એજન્સીઓ છે એમને કામ કરવા માટે સરળતા રહે અને વહીવટી તંત્રને અત્યારે દેશની આ જે પરિસ્થિતિ, સાંપ્રત પરિસ્થિતિ છે એમાં આપણે પૂરો સાથ સહકાર આપવો જોઈએ બધા જ માછીમાર સમુદાય.
યસ, હા, સાથ સહકાર તો આપવો જ જોઈએ, એમાં કોઈ સવાલ નથી, કારણ કે દેશના હિતની વાત છે એટલે આપવો જ જોઈએ.
હા,
તો આમાં બંદર, માછીમારી બંદરો જે છે એ બંદરો પ્રમાણે આપણે ગણવી હોય કેટલી બોટો હશે? માનો કે પોરબંદરમાં કેટલી હશે, વેરાવળમાં કેટલી હશે, કચ્છ જખૌમાં કેટલી હશે?
વેરાવળમાં સૌથી વધુ છે બોટો, બાકીના બંદરો ઉપર ઓછી છે. વેરાવળ સૌથી વધારે બોટો છે. સાથે સાથે વેરાવળના લોકો છે એ જખૌ પર પણ માછીમારી કરવા જાય છે. એ જ રીતે વલસાડના માછીમારો પણ જખૌ પર હોય છે માછીમારી કરવાના સમય પ્રમાણે. તો અત્યારે તો એ બધા જ જોવા જઈએ તો અત્યારે સ્ટેબલ છે, એટલે કે રિટર્ન આવી ગયા છે. પણ બોટો ઓલમોસ્ટ જે મોટી ટ્રોલર્સ બોટ છે એનું ઓપરેશન જોવા જઈએ તો એ છે પોરબંદર, માંગરોળ, વેરાવળ અને જખૌ, આ બધા બંદરો ઉપરથી મોટી બોટો છે એ ઓપરેટ થતી હોય છે.
હા, બરાબર છે. હા, બરાબર. અને પાર્કિંગ માટેની તો આમ તો સામાન્ય રીતે પાર્કિંગ થઈ જતું હોય છે, પાર્કિંગ માટેના કોઈ પ્રશ્નો નથી ને?
ના, પાર્કિંગ આ ઓલમોસ્ટ થઈ જતું હોય છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી હોતો. પણ ચોમાસામાં જ્યારે બંધ સિઝન હોય 2.5 મહિના માટે, ત્યારે એ લોકો બોટને ઉપર ચડાવી દેતા હોય છે ટ્રેનથી, ત્યારે પાર્કિંગ વાળું છે એ પરફેક્ટલી પાર્કિંગ થતું હોય છે.
હા,
અત્યારે તો જ્યારે એ લોકોને 2-5 દિવસ કે 10 દિવસ માટે પાર્કિંગ કરવાનું હોય છે ત્યારે તો એ કિનારા પર ગમે ત્યાં પાર્કિંગ કરી દેતા હોય છે, એટલે એવો કોઈ પ્રશ્ન પાર્કિંગ વાળો આવતો નથી હોતો.
બરાબર છે. હા, એટલે એ પણ બહુ એટલો મોટી સમસ્યા પણ નથી એટલી, તો સારી વાત છે. તો તમે ઘણી બધી વિગતો આપી ઉસ્માનભાઈ, અને માછીમારોને ખાસ કરીને તમે અપીલ પણ કરી કે જે કંઈ હોય હજુ એ પણ દરિયામાંથી પરત આવી જાય પોતાના પોતાના વિસ્તારોમાં અને દેશની જે અત્યારે જરૂરિયાત ઊભી થઈ છે એમાં સહકાર આપે, એ પ્રકારની અપીલ પણ તમે કરી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર ઉસ્માનભાઈ, અને ઘણી બધી સારી વિગતો આપી, લોકોને પણ જણાવ્યું કે શું માછીમારોની શું પરિસ્થિતિ છે, કારણ કે સૌથી વધારે અસર તો જે ધંધાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પહેલી અસર માછીમારોને થઈ રહી છે. બીજા બધા ધંધાઓને એટલી બધી અસર નથી આના કારણે, પણ પહેલી સૌથી અસર એને થઈ છે. તો તમારો ખૂબ ખૂબ આભાર ઉસ્માનભાઈ. તો આ હતા ઉસ્માનભાઈ કે જે માછીમાર એસોસિએશન સાથે જોડાયેલા છે અને એની સાથે સત્તાવાળાઓએ આ એસોસિએશનના હોદ્દેદારો છે એમની સાથે ચર્ચા કરી, એમને પત્રો પણ લખેલા છે કે જેટલા પણ માછીમારો હોય પરત આવી જાય, મોટા ભાગના આવી ગયા છે. હવે થોડી ઘણી બોટ કદાચ રહી ગઈ હશે કોમ્યુનિકેશનના ગેપના કારણે, તો એ પણ આજ સુધીમાં આવી જશે એવી પણ ઉસ્માનભાઈએ વાત કરી છે. તો આ બધી જ બાબતો હવે એક યુદ્ધની સૌથી પહેલી, સૌથી અત્યાર સૌથી વધારે અસર થઈ હોય તો એ માછીમારોને થઈ છે. એનો માહોલ જે ઊભો થયો છે એની સૌથી વધારે અસર એમને દેખાઈ રહી છે. તો માછીમારો 4 લાખ જેટલા માછીમારો છે અને લગભગ 12થી 15 હજાર જેટલી બોટ પણ છે. તો આ બધી જ બાબતો હવે સામે આવી છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લોકો સુધી પહોંચાડો અને અમારી the YouTube channel ગુજરાત REPORT તમે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને તમને આ જ પ્રકારના વિડીયો મળતા રહે અને આ જ પ્રકારના અમે ખાસ જે કાર્યક્રમો કરીએ છીએ એ આપ.